હાલ એક મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે. તાપીમાં સાત વર્ષીય છોકરી સાથે થયો બળાત્કાર. નિઝરના વેલદા ગામે માનવતાને કલંકિત કરતી ઘટના. પાસઠ વર્ષીય ઈસમે સાત વર્ષની છોકરી સાથે જબરજસ્તી કર્યો બળાત્કાર. છોકરી આરોપી દશરથના દુકાને પેપ્સી લેવા ગઈ. આરોપીએ જબરજસ્તી છોકરીને પોતાના ઘરમાં લઈ જઈ બળાત્કાર કર્યો. ત્યારબાદ છોકરી રડતી પોતાના માતા પિતાના ઘરે જઈ કહેતી, ત્યારે છોકરીના માતા પિતાએ નિઝર પોલીસ મથકે ફરિયાદ નોંધાવી, જેને લઈ નિઝર પોલીસે ગણતરીના જ કલાકોમાં આરોપી દશરથ બંધુ પાંડવીને કબજે લઈ પોક્સો એક્ટ હેઠળ કાર્યવાહી હાથ ધરી.
અત્રેના તાપી જિલ્લાના નિઝર પોલીસ સ્ટેશન વિસ્તારના વેલદા ગામમાં ગત તારીખ નવ એપ્રિલ બે હજાર પચીસના રોજ એક બળાત્કારનો અને the Protection of Children from Sexual Offence એટલે કે પોક્સો એક્ટ અંતર્ગત એક ગુનો નોંધવામાં આવેલો છે. જેની વિગત જોઈએ તો સાત વર્ષની બાળા ઘરની બાજુના દુકાનમાં પેપ્સીકોલા લેવા માટે ગયેલ અને દુકાનદાર નામે દશરથ બદુભાઈ પાડવી, ઉંમર વર્ષ આશરે સાહીઠ વર્ષ, કે જેણે દુકાનમાં જબરદસ્તી બદકામ આ દુષ્કર્મ કરેલ અને આ આરોપીની નિઝર પોલીસ દ્વારા ગણતરીના કલાકોમાં એની ધરપકડ કરેલ છે અને હાલ આગળની કાર્યવાહી ચાલુ છે.
રિપોર્ટર મનીષ જ્ઞાનચંદાની, જિલ્લા બ્યુરો ચીફ, તાપી.